હાર્દિકભાઈ, નડિયાદનું જે જૂનું બસ સ્ટેન્ડ છે તેમાં જે સુવિધાઓ એસટી નિગમ દ્વારા આપવાની હોય તે સુવિધાઓમાંથી તેઓ આપવા માટે આપવાની હોય તે સુવિધાઓ આપી શક્યા નથી અને ઘણી બધી સુવિધાઓમાંથી પ્રજા વંચિત રહી છે. આ બાબતમાં તમે શું રજૂઆત કરી આજે?
આજે હું નડિયાદનું લોકલ બસ સ્ટેન્ડ જે છે, જે ખેડા જિલ્લાનું મુખ્ય મથક ગણાય, દર વર્ષે ખાડા પડે છે. આ લોકો શું કરે છે, જેસીબીથી ખાડાને સરખા કરે છે. રોડ ઉપર જેસીબી ફેરવી દે એટલે શું છે, એ જ માટી પૂરાઈ જાય અને સરખું. આ લોકો રોડ બનાવતા નથી, સિમેન્ટ કોન્ક્રીટનો નહીં કે ડામરનો પણ નહીં. વર્ષોથી આ જ પરિસ્થિતિમાં જોવા મળે છે. 2022માં રજૂઆત કરી, 2023માં રજૂઆત કરી. 2023માં તો આપણને એવો જવાબ મળ્યો કે 50 લાખ રૂપિયા જૂના બસ સ્ટેન્ડમાં સમારકામ માટે પાસ થયા છે. એટલે સંડાસ બાથરૂમની ચોખ્ખાઈ, ત્યાં જે મુસાફરો આવે છે, બેસે છે, એમને શિયાળા, ઉનાળા, ચોમાસામાં જે ઉપરના પતરા એ થઈ ગયા છે તે નવા નાખવાના, બાકડાની વ્યવસ્થા કરવાની, પીવાનું ઠંડા પાણીની વ્યવસ્થા કરવાની, આ બધા માટે આપણે
અને આની સાથે જો એક વસ્તુ હું એડ કરું, કારણ કે મેં વ્યક્તિગત એ વસ્તુ અનુભવેલી છે કે આટલું બધું પ્રજા રોજ આવતું જતું હોય ત્યારે તેનું જે ટોયલેટ બાથરૂમની જે તીવ્ર દુર્ગંધ બહાર આવે છે, તો બહાર તો ઊભું રહેવાની તો વાત છોડો, એ અંદર જવું એ તો એક મતલબ નરક જેવું કહેવાય કે અંદર જે જઈએ, બહાર જ ઊભું નથી રહેવાતું તો અંદર જવાની તો વાત અલગ જ રહી, જેના કારણે જે બહેનો આવે છે બહેનોને બહુ તકલીફ પડે છે. આ બાબતની શી રજૂઆત કરી?
આની અંદર છે ને સંકલનનો, ડિપાર્ટમેન્ટલી સંકલનનો બહુ અભાવ છે. નડિયાદના આજે મૂળ મુદ્દો અમારો એ જ હતો, નડિયાદના એક જાગૃત નાગરિકે સંડાસ બાથરૂમના ફોટા મોકલ્યા છે અને એણે રજૂઆત કરી છે કે અમે અંદર બાથરૂમ કરવા જઈ નહીં શકતા, એનું કારણ છે દુર્ગંધ. હવે જે એ લાઈન ખરીને એ ગટર લાઈન આવે નડિયાદના વિસ્તારમાં, જે ચોકઅપ થઈ જાય છે. ચોકઅપ થઈ જાય એટલે ગયા વીકમાં જ આ લોકોએ નગરપાલિકાને કહીને રવિવારના દિવસે કામ કરાવડાવ્યું. પણ મારું કહેવું એવું છે કે દર મહિને એકવાર જો ત્યાં પ્રેશર પંપ મારવામાં આવે, જે દર 6 મહિનામાં એકવાર મારવામાં આવે છે, તો આ પરિસ્થિતિ ઊભી ના થાય. બીજું કે તમે મોટા મોટા મોલોમાં જાઓ છો, સારી સારી જગ્યાએ જાઓ છો, ત્યાં સંડાસ બાથરૂમ લગભગ દર 15-20 મિનિટે સાફ થતા હોય છે. તો અહીંયા સરકારી માણસ મૂકીને એવું કેમ નથી થતું એ ખબર પડતી નથી.
હાર્દિકભાઈ, ડેપો મેનેજર છે આ છે, એમની પહેલાં બી બીજા ડેપો મેનેજર હતા, તેમની જોડે અમારા મારફતે પણ વારંવાર આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. ઘોર નિદ્રામાં એસટી નિગમના અધિકારીઓ છે. જો તે ઊંઘમાંથી જાગે અને પબ્લિકને પડતી તકલીફો માટે સહેજ ચિંતિત થાય તો દરેક વસ્તુના રસ્તા નીકળે એમ છે.
મેં શું કહ્યું કે સંકલનનો અભાવ, સત્તાધારી પક્ષ ખરો ને જે અત્યારે હાલમાં જે પણ છે એ લોકો
હું પક્ષ વિપક્ષની વાત નથી કરતો હાર્દિકભાઈ, હું વાત કરું છું એસટી નિગમના જે ડેપો છે, ડેપોમાં બેઠેલા છે મેનેજર, એ મેનેજર ક્યારેય ત્યાં વિઝિટ કરવા આવતા નથી. એમને આ ખાડા દેખાતા નથી, આ દુર્ગંધ એમણે ક્યારેય આ દુર્ગંધ આવે છે એનો કદાચ સ્વાદ એમણે ચાખ્યો નથી. તો આ બધી વસ્તુઓથી એ પોતે પબ્લિકને પડતી તકલીફોથી એ પોતે એટલા અલગ થલગ છે કે એમને કંઈ ખબર જ નથી પડતી, તો એ પગલાં જ નથી લેતા એ બાબતમાં.
એવું નથી, બધા બધું જાણતા જ હોય છે. તમે એક વસ્તુ છે, તમે નડિયાદની અંદર તમારી નોકરી કરતા હો
બધા જાણે છે તો ડેપો મેનેજર દ્વારા પગલાં લેવામાં કેમ નથી આવતા?
પણ નથી, પગલાં નથી લેતા તો એનું કામ કોણ કરે? એક વસ્તુ, લોક પ્રતિનિધિત્વ ચૂંટાય છે શેના માટે? લોકોનું પ્રતિનિધિત્વ કરવા માટે. હું એ જ કહું છું કે સત્તાધારી પક્ષ દ્વારા આ બધું ધ્યાન રાખવામાં આવવું જોઈએ, જે નથી રાખવામાં આવતું. ત્યારે તો વિપક્ષે આ માટે રજૂઆતો કરવામાં આવે. અને જ્યારે એક સિમ્પલ વસ્તુ કહું છું, નડિયાદ નાનું છે, આની અંદર સામસામી લડવા કરતા બે પક્ષ જો ભેગા કરીને કામ કરવામાં આવે તો નડિયાદનો વિકાસ થઈ શકે એમ છે, જે હાલનો સત્તાધારી પક્ષ માંગતો નથી.
હાર્દિકભાઈ, આ બેઝિક વસ્તુઓ છે. આ બેઝિક વસ્તુઓની જવાબદારી ડેપો મેનેજરમાં આવે. ડેપો મેનેજરે જ આ વસ્તુઓ હેન્ડલ કરવાની હોય.
તો ડેપો મેનેજર તો કરતા નથી, ડેપો મેનેજર કરતા નથી, એટલે તો અમારે ઉપર મિનિસ્ટ્રીમાં રજૂઆત કરવી પડે છે, સંકલનમાં રજૂઆત કરવી પડે છે કે ભાઈ આ વસ્તુ કરતા નથી.
ડેપો મેનેજર કરતા નથી તો તમે ડેપો મેનેજરને શું લેખિતમાં શું આપ્યું છે?
અમે ડેપો મેનેજરને આજે લેખિતમાં રોડ, ત્યાં જો અંદરનો ડામર રોડ જે છે ને એ આખો સરખો થાય ને ખાડા ટેકરી ના રહે એના માટેની રજૂઆત છે ઉપર સુધી કરેલી છે.
પીવાના ઠંડા પાણીની રજૂઆત કરી છે?
બિલકુલ એ મૌખિક કરી છે,
અને એક શું કહેવાય એને કે એક માનવીય રીતે જે બેન દીકરીઓ બહારથી આવે અને જેને બાથરૂમ માટે જે એક સારામાં સારી વ્યવસ્થા આપવાની હોય, જે વ્યવસ્થાઓથી પ્રજા વંચિત છે, તે વ્યવસ્થા માટે તમે એમને કડક શબ્દોમાં કીધેલું છે?
બિલકુલ કહ્યું છે, બિલકુલ કહ્યું છે.
તો શું કહેવું છે ડેપો મેનેજરનું?
ડેપો મેનેજરનું કહેવું એવું છે કે અમે દિવસમાં 3થી 4 વાર સાફ સફાઈ કરાવવામાં આવે છે. મેં એમને કહ્યું કે દર 20 મિનિટ અડધો કલાક એક માણસ એના પાછળ રોકો, જે રોકેલો છે એ આખો દિવસ આ જ કામ કરે, 3 પાળીમાં માણસ કામ કરે તો આ પ્રશ્ન હલ થઈ જાય.
હાર્દિકભાઈ, તમે જાણકારી માટે કહું, વચ્ચે એક બસોનો ઓપનિંગનો કાર્યક્રમ હતો અને અમે પોતે ત્યાં કવરેજ માટે ગયેલા, ત્યારે પણ આ ડેપો મેનેજર નિંદ્રા અવસ્થામાં ઝડપાઈ ગયેલા. કારણ એવું હતું કે જે તે સમયે જે નડિયાદના આગેવાન ત્યાં આગળ બસના ઓપનિંગ માટે આવેલા ત્યારે એ જગ્યાએ સ્પોટ પર એટલી બધી દુર્ગંધ મારતી હતી, તો તાત્કાલિક એમણે દોડાદોડી કરી, ફિનાઇલ મંગાવી, માણસ કંઈકથી લઈ આવીને તાત્કાલિક એ વસ્તુ અમારા કહેવા માટે બંધ કરાયેલી. આટલો મોટો પ્રસંગ હોવા છતાં પણ એમને ખબર નથી હોતી કે અવેરનેસના પગલાં રૂપે મારે આ 2 દિવસ પહેલાંથી આ બધું ક્લિયર કરવું જોઈએ. છતાં પણ એ છેક છેક સુધી કરતા નથી. એટલે ડેપો મેનેજર બી જે છે તેમની બૂમો બહુ આવી છે અને નડિયાદના બસ સ્ટેન્ડ માટે એમનું જે ઇન્વોલ્વમેન્ટ છે એ એમનું ઇન્વોલ્વમેન્ટ 0-0 છે એવું ત્યાંના સ્થાનિક મુસાફરોનું કહેવું છે.
મુસાફર સ્થાનિક જે ડેલી અપડાઉન કરે છે તેમના દ્વારા જ રજૂઆત મળી હતી અને અમે આજે ગયા છે. 15 દિવસ રાહ જોઈએ છે કે આની અંદર શું ડેવલપમેન્ટ એ લોકો વિકાસના કામમાં કરે છે કે આપણે જે રજૂઆત કરી છે, પહેલાં પેલું સંડાસ બાથરૂમનો પ્રશ્ન, પીવાના પાણીનો પ્રશ્ન અને ખાડાનો પ્રશ્ન જે મેઇન છે કે ચોમાસાની અંદર જે વરસાદ પડે અને અંદર શેડની નીચે ઉભેલો માણસ પલળી ના જાય. આપણે 4 મુદ્દા 5 મુદ્દાની રજૂઆત કરી છે. 15 દિવસની રાહ જોઈએ છે. જો નહીં કરે તો ઉપલા અધિકારીઓને જઈ અથવા મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રી એટલે કે એસટી વિભાગના અધિકારીને જઈને રૂબરૂમાં ફરિયાદ કરવામાં આવશે અને આ પ્રશ્નોનું નિરાકરણ માટે બને એટલો સારો પ્રયત્ન કરવામાં આવશે.
ડેપો મેનેજર વિરુદ્ધ.
બિલકુલ વિરુદ્ધ.
નડિયાદ બસ મથકે પ્રાથમિક સુવિધાઓના અભાવે મુસાફરો અટવાયા. નડિયાદ બસ મથકે, જે ખેડા જિલ્લાનું વડું મથક કહેવામાં આવે છે, ત્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. બસ મથકમાં ખાડા રાજ જોવા મળ્યું. જ્યાં ત્યાં જોઈએ ત્યાં ખાડા જ ખાડા જોવા મળ્યા હતા. મુસાફરોને જો મુસાફરી કરવી હોય અને બસમાં બેસવું હોય તો ખાડામાં થઈને જ, પાણીમાં ભીના થઈને જ બસમાં બેસવું પડતું હોય છે, જેને કારણે અત્યારે મુસાફરો અટવાયા છે.